નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે જે લાલ કિતાબના ભેદ ભરમ સમજીએ છીએ, એમાં અત્યારે આપણે પિતૃદોષ, પિતૃઋણ એને સમજી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે ભાઈ, માણસને પૈસાની તકલીફ પડે, જીવનમાં ધનની કમી કેમ પડે અને એના માટે કયો દોષ, કયું ઋણ, કયો પિતૃઋણ જવાબદાર કહેવાય. ઘણા બધા એવા લોકો છે કે જેના જીવનમાં ઘણી બધી મહેનત પછી પૈસો ન મળે. ઘણા બધા એવા લોકો છે કે પૈસો આવે એને સંઘરી નથી શકતા અને ઘણા એવા છે જેની પાસે પૈસા આવતા જ નથી. તો આનું કારણ શું? તો મિત્રો, આપણી કુંડળીમાં ચંદ્રનો ગ્રહ આપણા ધનની સાથે જોડાયેલો ગ્રહ છે. આપણી કુંડળીમાં ચંદ્રની જે હાલત છે એને અનુરૂપ આપણને પૈસાનું સુખ મળે છે. આ ઋણ માટે સૌથી મોટી જવાબદારી ketu પર હોય છે. ચોથા સ્થાનમાં ketu આવે એટલે માની લેવાનું કે ભાઈ, આપણે જીવનમાં પૈસાની કમી પડે ને આપણો chandra ક્ષીણ થાય. ચોથું સ્થાન ચંદ્રનું સ્થાન, માતાની સાથે જોડાયેલું સ્થાન, તો અહીંયા જ્યારે ketu બેસે છે ત્યારે આપણને આ તકલીફ પડે છે. ચોથા સ્થાનમાં કેતુનું હોવું અથવા કુંડળીમાં કોઈક એવી જગ્યા પર જ્યાં chandra ક્ષીણ થતા હોય, chandra બરબાદ થતો હોય ત્યારે પૈસાનું દુઃખ પડે. એવા માણસના હાથમાં પૈસો ટકે નહીં, આવે તો ચાલ્યો જાય, એ સંગ્રહ ન કરી શકે, ક્યાં એની પાસે આવે જ નહીં. આનું કારણ શોધે ને તો એને ખબર પડે, પણ ઘણા લોકો એનું કારણ શોધતા નથી. જીવનમાં ઘણું બધું છે અને તમે માતાને દુઃખ આપો તો તમારી પાસેથી ધન ચાલી જાય. આવા લોકોએ માતાનું સન્માન કરવું જોઈએ, માની સેવા કરવી જોઈએ ને માતાનો પૈડો બોલ ઝીલવો જોઈએ. એને દુઃખી કરીએ, માતાને દુઃખ આપીએ તો પણ તકલીફ. અહંકાર કરો છો, તમે અભિમાની છો તો તમારી પાસે પૈસો નથી ટકવાનો. આપણા પૈસાનું પ્રદર્શન કરવું, આપણી પાસે જે પૈસો છે એનું અભિમાન કરવું અને માતા કે માતા જેવી સ્ત્રી આપણી સાથે જે બહુ નજીકથી જોડાયેલી હોય ને એને તકલીફ પડે ને એવા સમયે જો આપણે એને મદદ નથી કરતા તો આપણને તકલીફ પડે. હવે અહીંયા આગળ માં આવીને માં છે chandra, chandra છે મન અને chandra છે ધન, chandra છે દુનિયાનું પાણી. તો આવા લોકોને આ તકલીફો પડે. જો તમે માતાને દુઃખી કરો છો તો તકલીફ, ઘરમાં પાણીનો વ્યય થાય છે તો તકલીફ, અગ્નિમાં પાણી પડે છે તો તકલીફ, અગ્નિમાં તમે પાણીનો સ્ટોર રાખ્યો છે તો તકલીફ. બહુ જ ચોક્કસ રીતે તમને આની અસર પડે છે. વાયવ્ય ખૂણામાં જેના પણ ઘરમાં પાણીની ટાંકી હોય, અંડરગ્રાઉન્ડ ટાંકી હોય ને, ત્યાં કૂવો હોય, ત્યાં પાણીનું સ્થાન હોય, ત્યાં ક્યારેય પૈસો ટકતો નથી. આપણી આજુબાજુમાં નજીકમાં કૂવો છે, તળાવ છે, નદી છે, દરિયો છે, કુદરતી પાણીનો સ્ત્રોત છે ને એમાં જો આપણે ગંદકી કરીએ તો પણ આપણને ધનની કમી પડતી હોય છે. આવું જ્યારે હોય ને ત્યારે એ સ્થાનનું પૂજન કરો, એને સ્વચ્છ રાખો, એની કાળજી કરો, તો તમને પૈસો મળશે. આપણા ઘરમાં દૂધ આપનારા પશુઓ મરી જાય, માંદા પડે ત્યારે આપણો chandra વીક કહેવાય. આપણી રાતની ઊંઘ ઉડી જાય, દિવસનો આરામ ચાલ્યો જાય, આવકના સ્ત્રોત ઓછા થાય ત્યારે chandra નબળો. કૂવો જો આપણા ઘર પાસે અગ્નિકોણમાં હોય તો પણ આ વસ્તુની અસર આવે. ઉત્તર પૂર્વ એ શાંતિનો ખૂણો છે, પાણીનો ખૂણો છે. અહીંયા chandra માતા એનો વાસ કહેવાય. ઈશાન ખૂણામાં અગ્નિ આવે ત્યારે પણ આપણે પૈસાની તકલીફ પડતી હોય છે. આપણી પાસે જ્ઞાન છે, વિદ્યા છે, એ કંઈ કામ ન લાગે. આપણે ખૂબ પૈસા કમાયા, આપણે બધા પૈસા ખોટા કામમાં વપરાઈ ગયા તો આ તકલીફ પડે. આવકનો સ્ત્રોત પૂરો થઈ ગયો, આપણો ચાલતો વેપાર કે નોકરી બરબાદ થઈ ગયા તો આ તકલીફ પડે. આપણી પાસે જે તાકાત છે, બુદ્ધિ છે, એની પર ભરોસો કરીને આપણે કામ કરીએ પણ એમાં પણ આપણે વિફલ રહીએ ત્યારે માનો કે તમને ચંદ્રનું ઋણ છે, માતૃદોષ જેને કહેવાય તે છે. તો મિત્રો, આપણે માતાને તકલીફ આપવી, પાણીનો બગાડ, પાણીનું ખોટું સ્થાન, તો આ બધી વસ્તુઓ જે છે ને એ આપણે માતૃદોષ તરીકે ઓળખીએ છીએ. ચંદ્રથી મળતું ઋણ એ માતૃદોષ છે. હવે આનો એટલો બધો સરસ ઉપાય લાલ કિતાબમાં આપ્યો છે, પણ આપણે ઘણી વખત આવી બધી વાતોને નજરઅંદાજ કરીને એની પર ધ્યાન નથી આપતા. તો આપણે આને બહુ જ સરસ રીતે સમજવું જોઈએ. આ ઋણનો ઉપાય છે, આપણા જે લોહીના સગા છે, આપણા દાદા દાદી પછીનું જે કુટુંબ હોય ને એ સભ્ય સંખ્યા ગણી એની પાસે એક વાલ ચાંદી એમ આપણે માંગવા ગયા, ન આપી, માંગવા બી નથી જવાનું, પણ આપણે ખાલી મનમાં એવો સંકલ્પ કરવાનો કે ભાઈ હું લેવા ગયો, મને ન આપી, એના માટે હું એનાથી 10 ગણી, તો વાલ ગણ્યું તો 1 ગ્રામ ચાંદી થઈ એમ, 1 ગ્રામ કરતાં બી ઓછી થઈ એમ. તો હું એમ કહું કે એક 4-5 ગ્રામ ચાંદીનો એક ચોખ્ખી ચાંદીનો ટુકડો લઈ માથા પરથી ઓવારીને આપણે નદી, દરિયો, વહેતા જલમાં એને પધરાવી દઈએ તો કેટલું સરસ એનું પરિણામ મળે. ચાંદી chandra છે, વહેતું જલ chandra છે, એમાં આપણે આપણા માથા પરથી ઓવારીને એનો એ વહાવી દીધી ચાંદી, તો આપણી જે ચંદ્રના ઋણની જે વાત છે એને આપણે નિર્મૂળ કરી, એનો જે ચૂકવણું હતું તે ચૂકવી દીધું ને આ નાનકડા ઉપાય પછી આપણે આવા દોષોમાંથી બહાર નીકળીએ. પણ મિત્રો, બહાર નીકળ્યા પછી કાળજી રાખો કે બીજી વાર આવી ભૂલો ન થાય, જેથી કરીને આપણે આપણા જીવનમાં સારું ફળ મેળવી શકીએ અને જીવનમાં આગળ વધી શકીએ. આમાં એક વિશેષ માહિતી, ચોથા સ્થાનમાં rahu, shani, mangal, તો આ કુંડળી માતૃદોષના લક્ષણવાળી કુંડળી કહેવાય. આમ લાલ કિતાબ એવું કહે કે ચોથા સ્થાનમાં rahu ketu વધુ નુકસાન ન કરે, પણ જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે આ વસ્તુ આપણે માતૃદોષ સાથે જોડવી પડે. લાલ કિતાબમાં જનરલી ચોથા સ્થાનમાં ketu હોય તો આપણે માતૃદોષ માનીએ છીએ, પણ ઘણી વખત એની અસર એવી હોય ત્યારે આપણે ચોથા સ્થાનમાં બેઠેલા ગ્રહોને ચકાસીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા chandra ક્ષીણ થાય છે અને એને કારણે આપણે ધનની બાબતમાં મુશ્કેલીઓ પડે છે. તમે માતાને પરેશાન કરશો ને તો ચોક્કસ તમારો માતૃદોષ ઊભો રહેવાનો જ. તો આને પણ સમજજો કે ઋણના ચૂકવણા પછી આપણે ક્યારે પણ માતા કે માતા જેવી સ્ત્રીને પરેશાન ન કરવી જોઈએ. હું પોતે એવું માનું છું કે ચોથા સ્થાનને જો આપણે નષ્ટ કરીએ, ચોથા સ્થાનને નષ્ટ કરનારો ગ્રહ ચોથા સ્થાનમાં બેઠેલો છે, આપણી માતાને કે માતા જેવી સ્ત્રીને આપણે પરેશાન કરીએ ત્યારે ચોક્કસ માતૃદોષ લાગે છે ને એનાથી આપણે પરેશાન થઈએ છીએ. તો મિત્રો, એક નાનકડો ઉપાય, 2-5 ગ્રામ ચાંદીનો ટુકડો ઉબારીને નદીમાં વહાવીએ અને એનાથી આપણે આપણા માતૃદોષમાં જો રાહત મળતી હોય તો ચોક્કસ આ ઉપાય કરવો જોઈએ. જેના જેના બી માતૃદોષના લક્ષણ દેખાતા હોય એવા લોકોએ આ નાનકડો ઉપાય કરીને એમાંથી મુક્ત થવું જોઈએ. જ્યારે પણ કુંડળીમાં માતૃદોષ આવે ત્યારે માણસ પૈસાથી મોહતાજ થાય છે, ધન હોવા છતાં વાપરી નથી શકતો, ધન હોય એના ભાગનું એને મળે નહીં, એ પૈસાની કમીમાં જીવન વિતાવે પણ એને આ ધન પ્રાપ્ત નથી થતું. તો આવા માનસિક રીતે પરેશાની આપનારો આ દોષ કહેવાય. chandra મનથી જોડાયેલો છે અને માતાથી જોડાયેલો છે. આવા લોકોને પાણીને લગતા રોગ પણ થાય. તો આવી પરિસ્થિતિમાં જીવતા લોકોએ પોતાની કુંડળી જોવી જોઈએ. ચોથા સ્થાનમાં ketu છે, ચોથા સ્થાનમાં chandra નષ્ટ થાય છે. કુંડળીના કોઈ પણ ખાનામાં આવા ગ્રહોની યુતિમાં કે બીજી કોઈ પણ રીતે chandra નષ્ટ થતો હોય તો ચોક્કસ આપણે એની પર ધ્યાન આપવું જોઈએ અને આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આ ઋણમાં આપણે માતૃ ઋણ જોયું, આગળ આપણે બાકીના ઋણ જોઈશું. તો મિત્રો, આજે પિતૃદોષની સિરીઝ છે, એમાં આજે આપણે ત્રીજું ઋણ, ચંદ્રને લગતું ઋણ જોયું છે. તો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.